નમસ્કાર મિત્રો, આજે હું તમને બતાવીશ ગળધરા ખોડિયાર મંદિર. અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં આવેલું છે આ ગળધરા ખોડિયાર મંદિર. તો ખોડિયાર માના પરિસરમાં આપણે પ્રવેશી ચૂકીએ છીએ અને આપણે હવે મંદિર તરફ દર્શન કરવા જઈશું. અને ત્યાર પછી અહીંયા એક ડેમ પણ આવેલો છે, તો આ ડેમના ડેમને નિહાળવા પણ જઈશું. અને અહીંથી તમે જોઈ શકો છો આખો લુક જે છે તે કેવો આવે છે. તો આ ગળધરા મંદિર ખોડિયાર માનું મંદિર છે અને ધારી તાલુકામાં આવેલું છે. ખૂબ જ પ્રખ્યાત મંદિર છે. હજારો દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા માટે પણ આવે છે. તો અહીંથી તમે મંદિરની અંદર પ્રવેશ કરી શકો છો. ત્યારબાદ આપણે ખોડિયાર ડેમ તરફ પણ જઈશું, જ્યાં નહાવાનો લાવો પણ લોકો લેતા હોય છે. તો જય મા ખોડિયાર. જોતા રહો, માતાજીના દર્શન કરો અને હવે પછી આપણે આગળ વધીશું. મિત્રો, હવે આપણે ખોડિયાર ડેમ તરફ જઈએ છીએ. આ મંદિર જે છે ઘણી બધી ઊંચાઈએ આવેલું છે મિત્રો. ઘણી બધી વખત મંદિર સુધી પણ પાણી આવી જતું હોય છે, તો વધારે પાણી હોય ચોમાસામાં અહીંયા જવાનો તમારે પ્રયત્ન કરવો નહીં. મિત્રો, હવે આપણે ડેમ તરફ જઈ રહ્યા છીએ અને તમને ત્યાંનું એ તમે જોઈ શકો છો આ મંદિર જે છે તે હાઇટ ઉપર આવેલું છે. તો અહીંયા ગળધરામાં હવે આપણે જે ડેમ આવેલો છે એનો અહીંયા ગેટ આવેલો છે. આઈ શ્રી ખોડિયાર પ્રાગટ્ય મંદિર પણ અહીંયા આવેલું છે. ખોડિયારમાં પ્રગટ થયા એ મંદિર પણ તમને અહીંયા જોવા મળશે. અને ત્યારબાદ સુંદર મજાનો નજારો છે, ખૂબ જ સુંદર પ્રાકૃતિક વાતાવરણ છે. તો જોડાયેલા રહો અંત સુધી, આ વિડીયો જોતા રહો. ગમે તો લાઇક કરો અને અમારી સાથે ફરવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you. મિત્રો, તમે અહીંયા ખોડિયાર ડેમના જે ધોધ છે તે જોઈ રહ્યા છો. અત્યારે પાણી ખૂબ જ ઓછું છે, એટલે નાના નાના ધોધ પડી રહ્યા છે. જ્યારે પાણી ખૂબ જ હોય ત્યારે અહીંયા ખૂબ જ માત્રામાં પાણી આવતું હોય છે, તો ખાસ કરીને પાણીમાં ત્યારે ઉતરવું નહીં. મિત્રો, આ શ્રી ખોડિયાર માનું ગળધરાનું જે મૂળ પ્રાગટ્ય સ્થાન છે તે અહીંયા છે. માતાજીના દર્શન કરી અને માતાજીને પ્રાર્થના કરી સર્વના દુઃખો દૂર કરે. જય મા આઈ શ્રી ખોડિયાર ગળધરા. મિત્રો, હવે આપણે અહીંયા સાઈડમાં થઈને આપણે હવે પાણીમાં નીચે જઈશું અને બાળકો જે છે એ ખૂબ મજા કરશે, એ પણ આપણે નિહાળીશું. ખાસ આપને મિત્રો વિનંતી છે કે ખૂબ પાણી હોય ત્યારે અંદર ઉતરવું નહીં.
જોઈ ના બેજો હાલ.
તો મિત્રો, તમે પણ અમારી સાથે ગળધરા ખોડિયાર ડેમ જે છે એનો લાહવો લઈ રહ્યા છો. કેવું નીર જે છે એ વહી રહ્યું છે, ખૂબ ઠંડુ પાણી છે મિત્રો. અહીંયા પાણી ખૂબ જ ઓછું છે, ખૂબ જ ઓછું પ્રમાણ છે, એટલા માટે અહીંયા બાળકો નહીં રહ્યા છે. આપને ફરીથી વિનંતી છે કે ખૂબ પાણી હોય ત્યારે અહીંયા ડેમમાં ઉતરવું નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બાળકો પણ જોશો કેવો આનંદ લઈ રહ્યા છે નાહવાનો, અને આ ઝરણામાં નાહવાની એમને ખૂબ મજા આવી રહી છે.
પાણી ના ઉડે મોબાઈલ ક્વોલિટી તો ને વિડીયો ઉતારો.
મિત્રો, આવા જ વિડીયો જોવા માટે, અમારી સાથે ફરવા માટે, નવા નવા સ્થળો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા માટે વિનંતી છે.
જો હે એ ઓલા પથરા ઉપર, આ પથરા પર બેસી જાઓ.
વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો. Thank you. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. Thank you.